નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બીલાનું શરબત. આપણે જે બીલીપત્ર આવે છે એમાં એક ફળ રૂપે આવી રીતના બીલા આવતા હોય છે, એનું શરબત બનાવવાનું છે. આ બીલાનું શરબત છે એ ખૂબ જ ઠંડુ હોય છે અને આ ફળને એક આયુર્વેદિક પણ કહેવામાં આવે છે કે ઔષધિના રૂપમાં પણ કહેવામાં આવે છે. આ ફળ છે એનું શરબત ઘણા ઔષધિના રૂપમાં પણ લેવામાં આવે છે. આનાથી ઘણા રોગ પણ દૂર થાય છે. તો આજે આપણે બીલાનું શરબત બનાવવાનું છે અને બીલાનું શરબત બે રીતે બને છે, એક ગોળમાં અને એક ખાંડમાં. તો આપણે બંને રીતે બનાવશું આજે. તો પહેલાં આપણે બીલાને આવી રીતે કટ કરવાના છે. આવી રીતે અંદર આવી રીતનો માવો હોય છે, એનું જ શરબત બને છે. તો આપણે આને આવી રીતે બે ભાગ કરી નાખવાના છે. આવી રીતે બે ભાગ કરી અને પછી આપણે એનો આ માવો છે એ એક વાસણમાં લઈ લઈશું. જો આવી રીતના આ જે બીલાનું શરબત છે એ આપણને ખૂબ જ ઠંડક આપતું હોય છે. ઉનાળામાં આનું શરબત તો આપણે રોજ એક ગ્લાસ પીવું જ જોઈએ. જો આવી રીતે આપણે એને છૂટું પાડી દેવાનું. જો આવી રીતનો આનો અંદરનો જે માવો હોય છે એ એકદમ આવો પોચો જ હોય છે. એમાં આપણે થોડું પાણી નાખવાનું છે, એક ગ્લાસ જેટલું. પહેલાં અત્યારે આપણે થોડું જ નાખવાનું છે અને આપણે આ મેકરના મદદથી આપણે એને આવી રીતે મસળી લેવાનું. મિક્સરમાં ક્યારે પણ બીલાનું શરબત ન બનાવવું, કેમ કે એની અંદર જે બી રહેલા હોય છે એ ખૂબ નુકસાન કરતા હોય છે. જો મિક્સરમાં તમે કાઢો તો એના બી પીસાઈ જાય છે. એના બી જે છે એ એકદમ કડવા હોય છે. તો આવી રીતે અથવા તો તમે હાથના મદદથી પણ મસળી અને આનું શરબત બનાવી શકો છો. તો આપણે થોડું હજી પાણી નાખી દઈએ. જો આનેથી સહેલાઈથી તમારે બી પણ અલગ થઈ જશે અને સરસ ચોખ્ખું શરબત પણ બનશે. આમાં આવી રીતના બી હોય છે. જો તમે મિક્સરમાં કાઢશો તો આ જે બી હોય છે એ પીસાઈ જશે અને બી જે છે એ નુકસાન કરે છે. તો આવી રીતે તમે હાથથી મસળી અને કાં ભાજી મેકરના મેકરથી તમે આવી રીતે મસળી અને જ્યુસને બનાવી શકો છો.
આ જ્યુસ છે એ નાના બાળકોને પણ અપાય અને આપણે પણ પી શકીએ છીએ. આ જ્યુસ છે એનાથી ખૂબ ફાયદા થતા હોય છે. આપણે બરફી છે, આપણે બરફ છે કે ગોળા છે એ ખાઈએ તો આપણને થોડીક વાર જ ઠંડક મળે છે, પણ આ શરબત જે છે એનાથી આપણને બાહ્ય અને અંદરથી બંને રીતે આપણને ઠંડક મળે છે. જો આપણે બી અને માવો બંને અલગ થઈ ગયા છે, એકદમ સરસ. આવી રીતે આપણે એને છૂટા પાડી લેવાના. જો એકદમ સરસ આપણું બી અને રસ અલગ પડી ગયો છે. તો આપણે એને ગ્લાસમાં ગાળી લેવાનું છે. તો આપણે ગ્લાસમાં ગાળતા પહેલાં એમાં આપણે બે રીતનું બનાવવાનું છે. મેં થોડો અહીંયા ગોળને આવી રીતે પલાળી દીધો હતો, 2 ચમચી ગોળ હતો અને એમાં ગોળ ડૂબે એટલું પાણી નાખ્યું છે. તો એને આપણે મસળી લઈએ હાથથી અને પછી એનો પલ્પ જે છે એ અંદર નાખી દેવાનો છે આપણે. તો ગોળનું જે જ્યુસ બનાવવાનું છે એમાં આપણે ગોળ નાખી દઈશું. 2 ચમચી જેટલો ગોળ છે અને 2 ચમચી ખાંડ છે. હવે આપણે એને ગાળવાનું છે. આ બે રીતે બને છે, તમને જે રીતે ભાવે એ રીતે તમારે બનાવવાનું છે, ગોળમાં અથવા તો ખાંડમાં. બંને રીતે ગુણકારી જ છે, લાભ જ થાય છે. ગમે એ રીતે પીવો તમને ઠંડક જ મળે છે. જો એકદમ સરસ થઈ ગયું છે. આવી રીતે આ આપણે ગોળવાળું એક બનાવ્યું છે અને એક આપણે ખાંડવાળું બનાવ્યું છે. તો આમાં આપણે ઠંડુ બનાવવા માટે આપણે એમાં આઈસ ક્યુબ નાખી દઈશું. તો જો મિત્રો, તમને આ બીલાનું શરબત બનાવવાની રીત પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો તૈયાર છે આપણું બીલાનું શરબત. તો તમે જરૂરથી બનાવજો અને મને કહેજો કે કેવું સરસ લાગ્યું આ શરબત.